આરોપી અશોક અને સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવ્યા હતા તો સુરત બ્રાન્ચ આરોપીને લઈ અને રાજસ્થાનથી નીકળી છે કમ્પ્યુટર ક્લાસીસ ચલાવતા અશોક સુથાર ઉર્ફે અબુ બકર છેલ્લા ઘણા મહિનાથી પાકિસ્તાનની યુવતીઓના સંપર્કમાં હતો તેમજ પાકિસ્તાનની યુવતીઓ સાથે પહેલા નોકરી માટે અને બાદમાં ધર્મ માટે ચેટ કરતો હતો જેમાં પાકિસ્તાનની યુવતીઓએ તેનું બ્રેઇન વોશ કરી દીધું હતું જેથી અશોક સુથારે ધર્મ પરિવર્તન કર્યું હતું અને દિલ્હીની મસ્જિદમાં ધર્મ પરિવર્તન કરી અબુ બન્યો હતો તો અબુ બન્યા બાદ તે જેહાદમાં જોડાયો હતો અત્યાર સુધીની તપાસમાં મૌલવી સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે મૌલવી સોહેલ પાસેથી બે કાર્ડ અને જન્મના પ્રમાણપત્ર મળી આવે છે તો સત્તર જેટલા વર્ચ્યુઅલ કાર્ડનો ઉપયોગ કરી હિન્દુવાદી નેતાઓને ધમકી આપતા હતા અને બેતાલીસ ઈમેલ આઈડી ઉપરથી શહેનાઝ ધમકીઓ આપતો હતો તો સોહેલ પાસેથી બે ઇલેક્શન કાર્ડ મળ્યા છે હવાલાના માધ્યમથી મની ટ્રાન્સફર કરતા હતા અને આરોપીઓના પાકિસ્તાન સાથે પણ સંપર્ક હોવાના પુરાવા મળી આવ્યા છે